હેલો મિત્રો, ફરી વાર તમારું બધાનું સ્વાગત છે મારા નવા બ્લોગમાં, નવા વિડીયોમાં. તો આજે અમે બધા સોસાયટીના ગ્રુપ સાથે અમે બધા આવી ગયા છીએ ક્રિકેટ ડોસમાં ક્રિકેટ રમવા માટે. છેલ્લે સુધી બ્લોગમાં બન્યા રહેજો.
ખોડુભાઈ,
પવનજી,
પવનજી, રમેશભાઈ,
અશ્વિનભાઈ,
નરેશભાઈ મારા મનોનો બાળો આવી તો
મને કોઈ લીધો કે યાર ભાઈ?
એટલે હશે ને હિરણભાઈ છે હિરણભાઈ મારા.
લેજો ભાઈ મને.
અરે ના, તો પણ એમને તો નરેશભાઈ તો તમને દીધા,
નરેશભાઈ અમારામાં, હિરેન તમારામાં.
હા, પણ એમ જ કર્યું ને અમે ક્યાં ના પાડી?
જે આવે એ પ્રશ્નનો પછી સોલ્વ એને એ ભાઈ એને માઇક કરેલી છે આપણી દા છે.
એનો પછી કોણ કોણ એવી કાંઈ
છ છ છ છ છ છ છ.
6 ઓવર બરોબર ને?
8 8 રાખો, બરોબર છે.
આઠ.
દડો.
The newest, youngest captain, Mr.
હા,
Mohit I introduce the Khorbai.
Mohit Jadav.
Welcome. હાલો, કોણ બોલે છે? કાટ.
કાંટા છે ભાઈ, કાંઠ કાંઠ.
અને બહુ ખરાબ રીતે હાર્યો.
હાલો ભાઈ, જીતી ગયા આપણે. આપણો બેટિંગ, આપણી બેટિંગ, આપણે પટ્ટાભાઈ ની ટીમ વાળામાં બેટિંગ વયો ભાઈ.
એ પહેલી ઇનિંગ રન છોડવા નાખો ને સાહેબ.
ટોસ ક્રિયા.
હાલો.
હા, શરૂ.
એક રન.
હાલો, એક રન.
હા, ભીનું ભેજ વાળું છે, ભેજ વાળું.
એ હાલો, એક રન બે બોલ.
અરે નો લહેરી હું ભલા મને. ભાઈ, 2 રન.
બે રન છે ને?
વ્હાઈટ ના રન.
એ હાલો, વ્હાઈટ ના ગણે.
હોય જ ને પણ. હાલો, હા.
એ ઓલા ના પાડે વ્હાઈટ ના રન.
શું કરવા?
હાલો, એક રન બે બોલ.
એ વધી જાય પ્રતાપભાઈ.
એક રન.
દોડી જા, દોડી જા, દોડી જા, દોડી.
હાલો, ચાર બોલ.
બોલે ને તો ન્યા જ રહેવાનું.
વાહ વાહ રૂદા વાહ, વાહ રૂદા વાહ.
દોડી જા.
યાર અરે પણ ઘણી બીજો ની બીજો ની બીજો ની વોટર છે ને.
એક. તો સીએટ ટેસ્ટ ટાઈમ આઉટ થઈ ગયો છે મિત્રો. પાણી પીવાનો વોલ્ટ છે, બધા પાણી પીવા માટે છે.
વાહ ભાઈ વાહ. Four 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 four.
નથી સાહેબ, એ સાહેબ નથી. હા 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 હા, નથી, મેં ના પાડી ભાઈ. હું આયલી જ ના પાડું છું, નથી એમ પહેલા કહી દીધું ભાઈ. એ રન ત્રણ ત્રણ બોલ, ત્રણ બોલ. ધોડો તમ તારે.
હાલો હોળ.
નો.
16 રન.
રન નહીં.
16 16.
દોડો દોડો દોડો.
17.
17.
દોડો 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 દોડો.
બે બે
બે બે બે બે.
બે બે બે, લઈ જાઓ લઈ જાઓ લઈ જાઓ.
અરે.
અરે.
18.
ઓહો હો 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 હો. જબરજસ્ત હો.
25 રન.
થોડી દાવ.
25.
તમે ઓલું કરો આમ આમ.
25 જાડેજાની જેમ. 26.
છક્કો છક્કો. વાહ ભાઈ વાહ, ગપરાડા હા.
સાહેબ જો સ્પીડ પકડજો. પેલા રીક્ષા.
26, 32.
32. કેમ ભાઈ?
12 દડા નાખ્યા ખાલી. અરે.
હાલો દોડો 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 લ્યો.
બારે બરોબર છે છે ભાઈ.
બર્થડે.
પહેલા તમે.
કેક બહુ મસ્ત છે. એમ ક્યાંથી લાવ્યા? ક્યાંથી લાવ્યા?
એમને રેડ માંથી.
હાલો, આવી જાવ.
સાવ સાવ હિરેનભાઈ સાવ.
હાલો નરેશભાઈ.
મોહિતભાઈ હાલો હાલો, તૈયાર હો સાહેબ.
હાલો.
તમે આવી હાલો.
મારો ફ્લેશ બ્લેશ ત્યાં મૂકવાનું ગામનામાં જ તે.
હાલો, રેડી.
હાલો રમેશભાઈ, એક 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 ખટ.
અરે એમ.
અરે પણ એ એ લે. બસ બસ.
હા ભાઈ વાહ.
Very good. Done done done. બસ હાલ તો રુદા. હાલો ડન.
હાલો, લઈ જાઓ, હાલો.
બસ ભાઈ હવે એમને.
કઈ ગયા મોહિતભાઈ?
ઓલા બધાને એના બર્થડે મને બગાડ્યા તો હું કોઈ એને નથી બગાડવા.
હાલો ડન.
ખાવી નથી.
જાઓ મોહિતભાઈ, જાઓ. નહીં હેરાન કરે, રહેવા દો.
હાલો અશ્વિનભાઈ.
હવે ચાલો, અહીંયા અહીંયા જાન, અહીંયા જાન.
અહીંયા ધ્યાન રાખો અહીંયા.
બસ હાલો.
મોટું પાડો.
આમાં અશ્વિનભાઈ અહીંયા અહીંયા જાન.
શોખમાં છે ઈ નહીં ખાય.
અરે વાહ.
હાલો, done.
Best best.
Very good. Hello, very good. પૂરું છું પછી જ બંધ કર્યું.